નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ડૉક્ટર આતિશ પટેલ છે. ગોલ્ડકિંગ બાયોજિન પ્રાઇવેટ લિમિટેડ તરફથી આવ્યો છું. આજે આપણે આવ્યા છે હરિભાઈની વાડીએ, ગામ હળવદ, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. આજે આપણે એક ખેડૂતની ખેતરની મુલાકાતે આવ્યા છે. એમને વાવેતર કરેલું છે કપાસનું, હાઇબ્રિડ કપાસનું વેરાયટીનું. તો આજે એમને એમના જોડેથી જ આપણે સાંભળીશું. તો ખેડૂત મિત્રો, આપનો ટૂંકમાં પરિચય આપો.
મારું નામ સંદીપભાઈ ગોવાભાઈ, હળવદ અમારું ગામ છે અને કંસારિયા અમારી પાર્ટી છે. mobile નંબર છે 8320141294.
ઓકે, આ તમે કઈ કંપનીનો કપાસ વાયેલો છે મોટાભાઈ?
અમે વાયો છે આ ગોલ્ડ કિંગનો મિથિલા.
ગોલ્ડ કિંગનો હાઇબ્રિડ કપાસ મિથિલા.
હા,
ઓકે, તો આ તમને કોના દ્વારા મેળવ્યો તમે?
આ અમને ડેમો તો કરવામાં આપ્યું હતું.
કંપની તરફથી ડેમો આપવામાં આવેલો હતો.
હા હા
ઓકે ઓકે, તો સરસ. તમે આજે આ વાવેતર કર્યું આપણો મિથિલા હાઇબ્રિડ કપાસનું, તો તમને વાવેતર કર્યા પછી અત્યાર સુધી શું શું અનુભવો થયા વેરાયટી વિશે જરા ટૂંકમાં જણાવો.
હા. ના, બધી રીતે સારું છે. રોગ બોગ એ કંઈ એવો આવતો નથી અને માલમાંય બહુ સારું છે, માલ ફાલમાં.
માલ ફાલ આમ કેવું બેઠેલું છે, ઝીંડવા કેમ બેઠા છે?
ના, સારા જીંડવા. હા, તમે જોઈ શકો છો બધાય.
ખેડૂત મિત્રો, આપણે એક નજર જોઈ શકીએ છીએ કે ઝીંડવાની બેસવાની ટકાવારી અને એની હારબંધ જે બેસણી છે અને એક સરખા માપની બેસણી છે અને હજુ પણ આગળ હજી સંભાવનાઓ છે, હજી બંધાશે, આગળ વધશે. તો આટલા ખૂબ જ સારા કપાસની વેરાયટી છે, બરાબર. આજે આપણે સાંભળ્યું ખેડૂતના પોતે મોઢેથી જ સાંભળ્યું આપણે કે વેરાયટી કેવી છે. આના વિશે બીજું તમને એક વાત કરીશ કે વેરાયટીમાં તમને કોઈ રોગ જીવાતનો પ્રશ્ન આવેલો ખરો?
આવે પણ એ સામાન્ય આવે છે, એટલો બધો નથી આવતો એમ.
એટલે એ જે કુદરતી જે વાતાવરણના લીધે રહેતો હોય એવો, પણ કોઈ રોગિષ્ટ થઈ ગયું હોય અને કપાસ આપણો બગડી ગયો હોય એવો કોઈ કારણ બનેલું ખરું તમારું?
ના, એવું કોઈ કારણ નથી.
ઓકે ઓકે ઓકે, તો આ ટૂંકમાં કહેવાનો તમારો મતલબ કે વેરાયટી તમને ગમી છે.
ગમી છે, સારી છે વેરાયટી.
ઓકે, તો એક હું તમને પૂછીશ કે આ વેરાયટી તમે કોઈ આવનાર વર્ષ માટે બીજા કોઈ ખેડૂતોને ભલામણ કરશો?
હા, હવે બધાને કરશું ભલામણ, સારું છે, વવાય એમ.
હા, તો આજે આપણે હળવદ ની સીમમાં આજે આપણે આ ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, બરાબર. ત્યાં આપણે ગામના અને આજુબાજુના ગામના ખેડૂત મિત્રોને આમંત્રિત કરીને આજે ફિલ્ડ વિઝિટનો કાર્યક્રમ ગોઠવેલો હતો. એમાં આપણે ખેડૂત મિત્રોની પણ આપણે એક ફીડબેક લેશું કે એમને પણ કેવો લાગ્યો કપાસ. તો ખેડૂત મિત્રો, આ કપાસ કેવો લાગ્યો તમને?
બહુ સારો.
તમે આવનાર વર્ષ માટે વાવેતર કરશો ખરા? તો આ વેરાયટી વધુમાં વધુ પ્રચાર સારી છે, તમે પણ જોઈ છે અને તમારો અનુભવ થયો છે, તમે આજે જાતે વાત સ્વીકારો છો, તો આવતી સાલ વાવેતર કરશો ખરા એમ ને બધા? ઓકે, તો આ બીજ વાવા જેવું છે કે નહીં?
વાવા જેવું છે.
છે ને? ઓકે, તો એક ટૂંકમાં આપણે વાત કરીશું, બરાબર, કે વેરાયટી આટલી ખૂબ જ સરસ છે, બરાબર. આવનાર હજી દિવસોમાં પણ આનાથી પણ વધુ હજી ઝીંડવાની સાઈઝ, ઝીંડવાનું વજન પણ આનાથી વધુ થશે. તો સંદીપભાઈ, હું તમને પૂછીશ કે આ તમને કપાસ જોતા શું લાગે છે કે કેટલા મણનો ઉતારો વીઘે બેસશે?
આનો વીઘે ઉતારો 30થી 35 મણ બેસે એમ એવું લાગે.
ઓછામાં ઓછો 30 થી 35 મણ બેસશે, પણ હજુ પણ હજી આનો ઘેરાવો વધશે અને ઝીંડવાની સંખ્યા પણ વધશે. તો ખેડૂત મિત્રો, આજે આપણે આ ગોલ્ડકિંગ કંપનીની હાઇબ્રિડ કપાસની વેરાયટી મિથિલાની ફિલ્ડ વિઝિટનો કાર્યક્રમ આજે આપણે ગોઠવેલો હતો. તો આજે તમે બધે ખેડૂત મિત્રોએ જોયો, એના પછી તમને પણ અનુભવ થયો કે વેરાયટી ખૂબ જ સારી છે. તો આપણે પણ એક કંપનીની એક વાત કરીશું કે એક કંપનીનો મોટો છે કે ખેડૂત સુધી સારામાં સારું બીજ પહોંચી શકે, સારામાં સારી ક્વોલિટીનું બીજ પહોંચી શકે, એ અમારો હેતુ છે. તો એ હેતુથી જ અમે બધી જગ્યાએ જતા હોઈએ છીએ અને ખેડૂત મિત્રોની સાથે મુલાકાત કરતા રહેતા હોઈએ છીએ. તો આ સાથે જ હું મારી વાણીને વિરામ આપીશ કે એક આપણે એક કંપનીનો મોટો બોલીશું, ગોલ્ડકિંગની ઓળખ, ગોલ્ડકિંગની ઓળખ.
Gold King Beach, Gold King Beach,
બધા હાથ ઉપર કરીને કહીશું, ગોલ્ડકિંગની ઓળખ, ગોલ્ડકિંગની ઓળખ, ગોલ્ડકિંગની ઓળખ.
Gold King Beach, Gold King Beach, Gold King ની બીચ.
નમસ્કાર મિત્રો.